કોંગ્રેસના Gujarat બંધના એલાન બાદ આંશિક સફળતા મળી હતી. સવારથી જ કોંગ્રેસના કાર્યકરોએ બંધમાં જોડાવા અપીલ કરી હતી. વણઝારા અને ભ્રષ્ટ મોદી સરકાર સામે કોંગ્રેસે બંધની જાહેરાત કરી હતી. આ બંધને નિષ્ફળ બનાવવા માટે ભાજપના કાર્યકરોએ ખૂબ જ ધમપછાડા કર્યા હતા. સત્તાની રૂએ ભાજપના કાર્યકરો જાણે દાદાગીરી પર ઉતરી આવ્યા હોય તેમ પોલીસને સાથે રાખીને દુકાનો ખોલાવવાના પ્રયત્નો કરતા જોવા મળ્યા છે. તો બીજી બાજુ કોંગ્રેસના નેતાઓએ દાવો કર્યો કે બંધને સંપૂર્ણ સફળતા મળી.
Congress પક્ષ દ્વારા આપવામાં આવેલા આજના બંધના એલાનને ગુજરાતની પ્રજા તરફથી અત્યંત સાનુકૂળ પ્રતિભાવ પ્રાપ્ત થયો છે. જે સમાચારો મળી રહ્યા છે એ પ્રમાણે ગુજરાતના મોટાભાગના વિસ્તારોએ આજે સંપૂર્ણ બંધ પાળ્યો છે. અમરેલી સંપૂર્ણપણે બંધ છે, જુનાગઢ સંપૂર્ણપણે બંધ છે, પોરબંદર સંપૂર્ણપણે બંધ છે, રાજકોટ પણ સંપૂર્ણપણે બંધ છે, પોરબંદર પાલનપુર પણ સંપૂર્ણપણે બંધ છે. એ ઉપરાંત તમામ રાજપીપળા ગણો કે વડોદરા ગણો કે દાહોદ ગણો, બધા જ વિસ્તારોમાં ખૂબ મોટા પ્રમાણમાં બંધ પડાયો છે. ગુજરાતની ભારતીય જનતા પક્ષની સરકાર એક હત્યારી અને ભ્રષ્ટાચારી સરકાર છે એ વાતને આજે પ્રજાનું મોટા પાયા ઉપર લોક સમર્થન પ્રાપ્ત થયું છે. પોલીસ અધિકારીઓ જાણે કે સરકારના અને ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ બની ગયા હોય એમ જે જે જગ્યાઓએ સ્વયંભૂ બંધ પાળવામાં આવ્યો છે ત્યાં પણ બળજબરીથી દુકાનો ખોલાવવાનું કામ આજે પોલીસ કરી રહી છે. અમદાવાદ શહેરમાં પણ મહદઅંશે બંધ પડાયો છે. સરકારને બસ સર્વિસ પણ બંધ કરી દેવાની ફરજ પડી છે અને લોકોએ સમગ્ર બંધના એલાનને ખૂબ સાનુકૂળ પ્રતિભાવ આપ્યો છે.
કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે મિહિર દુધરેજિયા, ન્યૂઝ ઓનલાઈન, અમદાવાદ.